એ મારા રોમો પીર સપનું પૂરું કરશે, તારું જમર થાશે નોમ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
આ જોકા આ કરી રહ્યો છે, આ કરી રહ્યો છે. થોડે આગો જા ઓયથી, ઓયથી ઝાકુ ચોક રોટલા ને બોટલા ભાડું હોય ના હોય ચોટ્યો રહીશું તે.
દાજીલા, દાજીલા, તું બધું મને કહેવાય, મને ખબર હે.
તને કોઈ નહીં કે તું ઝાકુ ઓયથી આગો.
આ કૂતરોને બોલે, તું મને બોલે દાજીલા.
ભેરવા ઝાકુ હોય તે.
આ કોતાર તમે.
હજુ તો તું મને ઓળખતો નહીં આ ખેમલાના.
ખેમલા, તું કૂતરાને બોલે મને બોલે દાજીલા.
દાજીલો નહીં કહેવાનો મને. પાવડી હમણાં પાવડી મળી જાય એવું હમણાં પાવડી. ઓળખતો જ નહીં આ ખેમલાને તો તું.
ખેમલા, તું મને કોઈ ડફોડ આપજે? હા, મને બધી ખબર પડે. હા,
બેહી જા હેડ આમ બેહી જા હવે.
તું એડવાન્સ કર હોયથી.
ઓના પહોંચી વાળા એવું નહીં, ઓને તો બેઠો કમાલ વાખવા પડશે. હરતોને જોડે જાઉં,
મારું સાધવા જઉં છું અને મંત્રો તંત્રો આવડતા નહીં એટલે મારે તો જવાનું, હું એકલો પડી જાઉં છું.
હરતોને ના ઘેર જવાનું છે અને હરતોને ચાધવા અંગાત લઈ જાઉં. ખેમલાને તો ઓળખે છે આજો બગલાને તો બેઠો કમાલ વાખવાનો છું. ભેરવો તો ઓછો નહીં, કોઈ ગોતતો નહીં.
આ ખેમા બેસ.
અરે આ હરતોને તાર જોડે જ આવતો તો જો
હું થયું? હું થયું?
આ પેલો ભગલો છે ને, મારા ખેમલાના અમુ બોલે છે.
હા, ચમ?
એ બહુ ફાળે ને ફાળે રે, ભેરવાનો તો પાળવો છે.
લે ખેમા, મને ગોમમાં ભગલો ભેગો થયો તો મને મારવાનું કહેતો તો.
હા, પણ એને પાળાય નહીં, તાર ગોમમાં ને ગોમમાં પાળવાનો હતો એને તો.
અલ્યા
ભેરવો છે એ તો ભેરવો. એમ હરતોન એક આઈડિયા આપણા જોડે છે.
હા બે. હા, કેવો આઈડિયા?
આ તો ખબર કોઈ ના પડે એવો આઈડિયા છે.
સીધે સીધું કે તો હું કહ્યું?
હરતોન, આપણા જોડે એક પ્લાન છે.
હા, કેવો?
હાફ મળી જાય લાઠી ભાગે નહીં.
હું વાત છે, જેવા સીધે સીધું કે.
અલ્યા ભગલાનું કોનજી વાત છે એટલે વભર કોઈ વભરતું તો નહીં ને, જોવું પડે.
હા બોલ.
આ તો પાછું આપડે ભગલા ઉપર કામરૂ દેશની કાળી વિદ્યાનો કાળો જાદુ કરી દેવાનું.
કાળો જાદુ? મને એ બધું આવડતું નહીં અને મને આરી ભૂતની બીક લાગે છે.
અલ્યા ખેમલો અંગાત નહીં તારા,
સન
પછી તો જોવાનું આવે છે. આ ખેમલો તો કાળા જાદુનો માસ્ટર.
જો ભગલાને તો એવો કાળો જાદુ કરું ને બાબરો સાધે, બાબરાની સાધના કરીને બાબરો મેલું.
મને લાગે છે બીક આ બધું કરવાથી.
હું બીવાઈ જઈશ લ્યા. આ ભૂત ના ભૂત તો ધોત્યાના શેળા બોધી લઈને હેડી નીકળું હું. તો ઓળખું ખેમલો, ખેમલો કુમારી વાળો આખા ગામમાં ખબર હે ને.
હા, એ તો આખા ગામમાં જ ખબર હોય ખેમો કેવો હોય.
તાણી મેળાન પઠેમ થઈ તું આમ કરીને બેહી જઈ, ખબર જ નહીં પડતી. ખેમલાને ઓળખતો જ નહીં હજુ. હરતોન જો આ ખેમલાએ પ્લાન બનાવ્યો છે ને તે વાજે તૈયાર રહેજે.
હા હા,
હા, હરતો ના ખેમલો મારા ઉપર કેવું મરચું વાટ.
આ ભગલાની તો તને ખબર નહીં, આપણે પહોંચી ના વળીએ.
ચમ?
મોટો ભેરવો છે એ તો ભેરવો, આપણે બેને પસાર છે. એને તો બેઠો એક કોડીના બે ના કરવાના, તો ખબર છે એને ખેમલાની તો ખબર છે. હરતવાન અત્યારે તો હું ઘેર જાઉં છું, પણ તું 11 વાગે તૈયાર થઈ જજે પાછો.
હા, એ હારું.
અને દીવાતો નહીં, આ ખેમલો બેઠો હોય ને બીક નહીં રાખવાની.
પણ બીક તો લાગે સાસાજી એટલે.
કામરૂ દેશની કાળી વિદ્યાનો કાળો જાદુ જોડે ખેમલો.
હા, શ્યામા તું અંગાજી છું ને એટલે બીક નહીં લાગે.
હા, પાહો નાસ્તો નહીં, ઈકણ તો હું થાય.
હારું હેડો તાર
આ ભગલાને તો પસારવાનો જ છે હવે.
11 વાગે જવાનું હોય.
ઓવા બારી 11 11 12 વાગે હોય એ તો બધું.
આ ખેમલો કેવું બકાવે. અને ભૂતળો ભૂતળો હોય તો આ બોર્ડર ઉપર જઈ ના સૈનિકોની સેવા કરવા ના જાય.
મારે ઘેર જવું પડશે કન્યા,
આ તો કશું નહીં, આપણને તો લોહી પીવા આયા હે.
મારે બધું તૈયાર નહીં કરવાનું. જલ્દી હેડ હવે હું જઉં છું. પાછો ભગલો નાહી જા, એના ઉપર તો બાબરો મેલું, આખો બાબરો. તું જો આ તો જઈને પાળું ઘેર જઈને તો પેલો.
એ શૂન્ય, અલે ઓફર તો નહીં, શૂન્ય પોણી લાય.
કેમ કરો છો? આયો
ઓમ આવો આવો, તમને કહું હું કંટાળ્યો હું. ઓય બેસ.
લ્યો પોણી.
આ તારા બાપાને તો ગોમમાં વાતો થઈ મારવાની. આ પેલો ખેમલો ને પેલો હરતંડ્યો હું કઈ ચકલી બનાવી દઉં, રાતી કઈ સાધવા જઉં, પણ એ બધું હોય ના હોતું હશે.
હા, ના હોય બાપુ, બધું સાચું હોય. મારા ભાઈબંધો ગામમાં મને કહેતા હતા,
અરે ભાઈ બનો હું કઈ આ ભગો ભલભલાનો ભાગી દે. આપડે રાતી જવાનું હોય ચેડ ચેડી એવાના બે અંગાર.
પણ બાપુ મને તો બીક લાગે, હું તો નહીં આવું.
અરે તારો બાપો નહીં બેઠો ભગો હજુ 55 નો.
ઓફર રાતે આપણે જવાનું હોય, બે જણા બીવરાવાનો, અને હું એકલો જાઉં તો આરા બે જણા મને મારું તો. આમ તો તું હોય તો
હારે હેડો તાન, આપડે કેટલા વાગે જવાનું છે બાપુ?
11 વાગે જવાનું કોક વાત કરતા હતા.
એવું હે?
ઓવા હા રેડ, આવું તું ભેંસો ચાર નાખતા.
એ હારે હેડો તાન બાપુ.
હાય, આવું પાણી પીવા દે મને તો. આ ખેમલો ને હરતન્યો મને ચકલી બનાવો. અલ્યા ઈવને તો ઉડતા ભમરા બનાવી દઉં. હું કોણ? ભગો. ભલ ભલોન ભાગી દીધા ને પાણી પીવા દે. જવા દે તાર મને 11 વાગે ચેટ ચડી જઉં. અને જો એવા દોડાવું એવા દોડાવું ને તો મારું નામ ભગલો નહીં.
હા, બેઠો સા, જૂતો બેઠો સા,
અરે હારું હારું, જા જા, તારથી જે થાય કરી લે, જા.
ખબર નહીં તો થોડા દાડોનો મહેમાન છે,
અરે જા નકા હમણાં.
વાંચી નહીં વળતો હું તારા નતો
અરે તું જા જા. અલ્યા બંધ થઈ જાય.
સકલી ગોટો બનાવી દઉં, સકલી ગોટો.
અલ્યા હમણાં શૂન્ય નહીં એટલે.
જોવું પડશે પેલો ભગરો સતો નહીં કે પાછો એ નીનો છોકરો બે ઓછા નહીં. નાહવા દે, જલ્દી નાહવા દે. હાલ ચોક નાઠ્યો છે, ચોક જો છે. એના ઉપર તો આખો ભૂતળો મેલી દઉં, આખો ભૂતળો.
અલ્યા શૂન્ય જલ્દી આય, પેલો ખેમલો હેડ્યો, એને બીવરાવાનો.
એ બાપુ આવ્યો તાળું મારી.
હા હેડ હેડ હેડ, જલ્દી હેડ હેડ.
જલ્દી હેડો, જલ્દી હેડો,
હા હા હા, 11 વાગી ગયા છે. પેલો ખેમલો વાટ જોતો છે મારી. જવા દે હવે.
અલ્યા હરતોન્યો કેટલા રહ્યો છે શી ખબર, ચાણા આવશે. પેલો આવશે તો પાછો જોઈ જશે તો અંગાત ના અંગાત આવશે પાછો.
આયો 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 ખેમા આયો.
તું જલ્દી હેડ કે પેલાના ઉપર ભૂતળો મેલવો છે મારા, ભૂતળો.
શૂન્ય હેડ જલ્દી, ખેમલો ને જ્યાં આગળ હતન્યો ને બે આ તો ઈવન બીવરાવા જ છે.
હેડો હેડો બાપુ જલ્દી.
પેલાના ઉપર તો ભૂતળો મેલવાનો છે.
ખેમા આવતો તો આવી ગયો, પણ હારું બીક લાગે છે.
હા, ખેમલો નહીં, આવું તો બોલે જાય, તને ના ખબર પડે.
ધોતી ખોસવા દે, દોડતો ફાવે,
તું ધોત્યો જ ગોત્યો હું કરીશ.
પણ મને તો હારી બીક લાગે ખેમા.
ઓય બે, તને ખબર નહીં, ખેમલો તો ભડકા કરે, તને ખબર તો બેહી જા. ઓય કણ આપણે ભૂતળો સાધવો છે, પેલાના ઉપર તો મેલવાનો છે, તને તો ખબર પડે. જો ખાલી હમણાં હાલ આ બધું સાધવાનો લઈને જ આવ્યો છું હું હમણાં હાલ. આ તો વિધિની વાત કહેવાય, તને ના ખબર પડે, આ બધી વિધિની વાત છે. ચલો ચાલુ થઈ જાય. બાપ
ખેમા અવાજ આવે હારો, પણ મને તો બીક લાગે છે.
આબા દે કર, આવું તો બધું થયે જાય, તને ખબર ના પડે.
તું મને પેલા મને ભડકો કરવા દે. જો ખાલી મારી કામરૂ દેશની વિદ્યા જોજે તું ખાલી.
હળગા હળ.
આબડે તાબડે ભૂતળે સાધડે ભૂતળો આવશે.
અલે આ ખેમા, મને તો હારી બીક લાગે છે.
ભૂતળો તની બીક લાગે છે. ખેમલો આરી નહીં. તું બેસતો તમે કોણ છે બતાવજે હોય કે કયો છે.
અલે આ પણ મને તો બીક લાગે છે. અલે આ ખેમા, અલે ખેમલા બીક લાગે છે. અલે ખેમા મરી ગયો. અલે ખેમા મરી ગયો.
ઓય ઓય
બગા હવે બતારે
ખેમલાને બીવડાવી દીધો તમે તો.
કેમાં તને બીવડાવવા આવ્યા હતા પણ આ તો ઉતારી ગયું.
અમે બી વહી ગયા ખેમા બા, અમે બી વહી ગયા.
બતાવજે, મને બીવડાવવા આયા હતા.
ખેમા તું ફટ ફટ પતાવલ કર.
આખો ભૂતળો મેલવાનો છે.
અલે મને બીક લાગે. અલે ખેમા, અલે ખેમલા મરી ગયા. અલે ખેમલા, અલે ખેમલા મરી ગયા, મરી ગયા ખેમલા.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. લાગે છે હાચુકલો ભૂતળો આવ્યો છે.
મને તો ખેમા બીક લાગે છે હવે.
અમે તો ખોટું કહેતા હતા પણ સાચું થઈ ગયું ખેમા બા, સાચું થઈ ગયું.
પણ હું તો તમારા ઉપર મેલવા આવ્યો હતો.
અરે ખેમા, ખેમા જો.
ઉભા રહ્યો, આપડે હવે નાહવું પડશે કે ભૂતળો આપણો વરજી પડ્યો.
ના ઉપર છે.
તમને ખબર નહીં, બધા પકડી પાડો, મને બીક લાગે છે.
અલે આ ખેમા, ખેમા આવ્યું, ખેમા મરી ગયો. અલે ખેમલા, અલે ખેમલા આવ્યું, અલે ખેમલા, અલે ખેમલા આવ્યું.
એ ઉભા રહ્યો,
હજી તો બાકી છે.
હજી તો ઈકનથી બધું લેવું.
અરે નહીં લેવો બાબરો.
મને પકડો. હાચુકલો ભૂતળો.
અલે ખેમલા, અલે ખેમલા દો, અલે ખેમલા દો, અલે ખેમલા, અલે ખેમલા પકડ્યો, ખેમલા દો.
મારું તો
હારું મને કોકને પકડે તો ખેમા
ભગલો જતો રહ્યો લાગે છે.
બીવાઈ ગયો એટલે. અલે ખેમલા આવ્યો, અલે ખેમલા આવ્યો.
હું તો જાજો આવ્યો.
લ્યા માં તો પગ પકડે તો
ભગલા, અલ્યા શૂન્યો ભગલો બે જતા રહ્યા લાગે છે.
ઉભો થા, ઉભો થા તો મને તો આ તો જતા રહી ગયે. હા ચૂકલું આવ્યું લાગે હ.
મારું અલ્યા બાજુભાઈ આડ્યા છે.
અલે આ ભોત, અલે ખેમલા,
મારું ધોત્યું, મારું ધોત્યું મને બચાવો.
ખેમલા,
મારું
ખેમલા ઉભો થા. અલે આય લ્યા, અલે આય ખેમલા આવ્યું.
હાય.
હવે કદી નહીં આવીએ, હવે કદી નહીં આવીએ બાપ, કદી નહીં આવીએ, નહીં આવીએ, નહીં આવીએ, નહીં આવીએ. હવે જવા દો, હવે જવા દો. હેડ જા, હેડ.
હું તો કદી સાધવા નહીં આવું હરતો ને, તું એ સાધવાનું લટ્ટુ ગાલ્યું તું. હવે શાંતિ થઈ. હું વાત કરું, જેવો ભૂતરો આવ્યો તો
ખેમા, આ તો બચી ગયા તે હારું થયું, નકર આપડે બે નહીં મહિના નાખો જ.
હાચું કહીશું તું એ
હા, સાચું કે? અલે આયુ લે ખેમા, ખેમા આયુ, મને તો બીક લાગે છે.
કગરી પર હવે કગરી પર, કગરી પર મને માફ કરો, મને માફ કરી દો, મને માફ કરી દો, મને માફ કરી દો.
કકડી પડી, કકડી પડી. ઓ બાપા રે, ઓ બાપા રે, મને માફ કરી દો, માફ કરી દો, હારું કરી દો, અમે કદી નહીં આવીએ.
હું કદી યાદવા નહીં આવું, હું કદી યાદવા નહીં આવું.
હારું કરજો, નહીં આવીએ અમે.
એ હનુમાન દાદા, હનુમાન હનુમાન દાદા નું નામ લઈને નાહો વાયથી, નાહો વાયથી.
હા, દોડો દોડો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ કરવાનું ના
કમેન્ટ ભૂલતા
ના
ભૂલતા.
નહીં.
ભૂલતા.
અને ભૂતળાને સાધવા તો નહીં જવાનું.
નકર હલવાઈ જશો.